ડીસા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા માતૃશ્રી વીરબાઈ માની પુણ્યતિથિએ ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ડીસા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ વિવિધ સેવાકીય કાર્યો કરી રહી છે. આ મંડળ ડીસા શહેરમાં સ્વેટર વિતરણ, ચંપલ વિતરણ, શેલ્ટર હોમની મુલાકાત, વૃદ્ધાશ્રમની મુલાકાત, ગૌશાળાની મુલાકાત, ધાર્મિક પ્રવાસ જેવા કાર્ય કરી રહી છે. ત્યારે આજરોજ રઘુવંશી સંત શિરોમણી જલારામ બાપાના ધર્મપત્ની માતૃશ્રી વીરબાઈની પુણ્યતિથિ નિમિત્તે સર્વે બહેનોએ એકત્રિત થઈ જલારામ બાપાના અને માતૃશ્રી વીરબાઈ માના દર્શન કરી સિવિલ હોસ્પિટલ તેમજ ભણસાલી ટ્રસ્ટમાં ફ્રૂટ વિતરણ કરાયું, જેમાં પ્રમુખ પૂજાબેન ઠક્કર, મંત્રી બીનાબેન, સહમંત્રી જ્યોતિબેન, રવીનાબેન, આશાબેન, ગીતાબેન, મંજુલાબેન, હેતલબેન, વીણાબેન, પાયલબેન, તન્વીબેન, પિંકીબેન, માનસી ઠક્કર વગેરે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા ઇન્ટરનેશનલ પ્રમુખ આનંદભાઈ ઠક્કર દેખરેખ હેઠળ થયો હતો. તેમજ આ કાર્યક્રમમાં કલ્પેશભાઈ ઠક્કર, લાલભાઈ જલારામ, કનુભાઈ તૃપ્તિ, આનંદભાઈ, મહેશભાઈ ઉંદેજા, તારચંદભાઈ ઉપસ્થિત રહી ફ્રૂટ વિતરણ કરાવ્યું હતું.
આજે ઇન્ટરનેશનલ મહિલા લોહાણા દ્વારા આજે વીરબાઈ માતાની પુણ્યતિથિ નિમિત્તે એક કાર્યક્રમ રાખેલો છે, જેમાં ફ્રૂટ વિતરણ કરવાનું છે. ભણસાલી હોસ્પિટલ તથા સરકારી હોસ્પિટલમાં કરવાનું છે. ગરીબ દર્દીઓ માટે રાખેલું છે. આ ઇન્ટરનેશનલ મહિલા દ્વારા અનેક અલગ અલગ કાર્યક્રમો થાય છે, જેમાં સુંદરકાંડ છે, ગરીબોને સ્વેટરનું વિતરણ હોય છે, ચપ્પલનું વિતરણ હોય છે, અલગ બીજા ધાર્મિક કાર્ય પણ થતા હોય છે. જેવી રીતના આનંદ ગરબો થાય છે. આ ફેરે પણ 22 જાન્યુઆરીના દિવસે જ્યારે શ્રી રામચંદ્ર ભગવાનનું ભવ્ય મંદિર અયોધ્યામાં બનવાનું છે, ત્યારે એ નિમિત્તે ઇન્ટરનેશનલ મહિલા લોહાણા દ્વારા 21 જાન્યુઆરી રાતના જલારામ મંદિર ખાતે પણ પ્રોગ્રામ સુંદરકાંડનું રાખેલું છે. તેમાં પણ દરેક ભાવિ ભક્તોએ આવા ભાવભર્યું આમંત્રણ છે.